ક્યાંથી આવે ને પાણી એ ખબર જ નથી.
અને ક્યાં જાય કઈ ખબર જ નથી.
પોઠિયાના એ કઈ ખબર જ નથી.
આ છે ને ભાઈ ભગવાનની જો તમે કરામત જો, આ હે ને રાતને દિવસ. ફાઇનલી ભાઈ અમારી સેન્ડવિચ મુકાઈ ગઈ છે અહીંયા, અને જો આ બે કારીગર છે બરાબર અમારા. આજે હું કમર લેવા જાય ને તો હું એમાં કામ કિસડતો તો હું પાછો નહીં આવું.
એ તો એમાં જ હોય.
હે ભાઈ, ઊંડું કેટલું છે ભાઈ એમાં?
બહુ ઊંડું છે હો, ન્યા નો જવાય. એ કમરનો
એમાં એમાં જવાય છે ને. આમ ઘરે પહોંચી ગયા ને સિટી બેન અમારા નક્ષને બાંધે જો આરામથી બેસી જાય, કેમ થાકી ગયા હજી તો. હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને ભાઈ આ વ્લોગ છે ને ફોર વ્હીલમાંથી સ્ટાર્ટ કરવો પડ્યો. ને આજે છે ને અમારો પ્લાન જવાનો થઈ ગયો છે ભાઈ. અમારે હાંજે છે ને એક આમ નિકુલભાઈના માસીના ઘરે જવાનું છે. એ પહેલા અત્યારે અમારે જવાનું છે દ્રોણેશ્વર. દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવાના છે ને હું તો ઘણી વખત ગયો અને આજે અમારો કાફલો અમે એટલે જો નિકુલભાઈ હારે છે. નિકુલભાઈને હવે બસ જવામાં સમજો નહીં કે માત્ર આપણે કહીએ ને ઘણા ઘણા દિવસ રહી ગયા, હા થોડા દિવસ રહી ગયા પછી સીધા ભાઈ એને નીકળવાનું છે યુકે.
થોડા દિવસ બાકી છે.
અને હારે અમારા કાનાભાઈ એવા છે. અને જો ફઈ ને જોશના દેખાય કે જોશના?
દેખાવ ને હું બધીને તો વાંધો નહીં.
જોશના તો હોય જ અમારે બરાબર. તો અમે બધા છે ને પેલા મહાદેવના દર્શન કરવા હતા હું દ્રોણેશ્વર, ત્યાંથી પછી રાત્રે અમે માસીના ઘરે આજે રાત રોકાવાના છે ને કાલે પછી કદાચ રિટર્નમાં તુલસી શ્યામ ને એવું બધું કંઈક પ્લાનિંગ છે હવે અમારો. પછી તો જ્યાં પૂગીએ ને જ્યાં નીકળીએ ત્યાં, બરાબર ને. તો ભાઈ અમે જતા હતા ને રસ્તામાં અમારે છે ભાઈ તાલાળા અમારા ભાઈની દુકાન આવી ગઈ બરાબર ને. એ કે પાન ખાધા હોય ને જવું જ ન પડે. પાન અમે ભાઈ લાઈફમાં ન ખાધું એવું બનાવી દે ઘાસ, કઈ ઘટ કઈ ઘટવા ન દઉં ને. તો ભાઈ આ છે ને ભવ્ય ડિલક્સ છે બરાબર. અને સમજે ને સાસણ રોડ ઉપર જ આવી અમારે. અને ગમે ત્યાં આવીએ ને તો અહીં તો અમારે ઊભું પડે બરાબર. બાકી ઇમરાન વહી જાય પછી અમારા ભાઈ એમ કહે કે તમે આવ્યા હતા ને ઇમરાન વહી જાવ કા.
હા હો ભાઈ.
તો ભાઈ હવે કંઈક પાન મસ્ત મજાનું બનાવે. તો ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છે દ્રોણેશ્વર મંદિરે ને હવે તમને બધાને દ્રોણેશ્વર મંદિરના દર્શન કરાવું. કાજુ છે ના આજે જોશના તો ફર્સ્ટ ટાઈમ આવી કાજુ સ્નાન પહેલા તો એકવાર આવી નથી ને.
હા તો ફાઇનલી જો અમે પહેલી વખત આવ્યા દ્રોણેશ્વર. હા હા, એક વાર નથી આવી, આ પહેલી વખત આવી. એટલે આમ બહુ મસ્તીનું અહીંયા આવ્યા, મસ્તીનું દેખાય. હવે દર્શન કરી લઈએ.
દ્રોણેશ્વર મંદિરે જો આ પોઠિયો છે ને એના મોઢા મુખમાંથી પાણી આવે છે ને કોઈ આ બારે મય છે રાતને
બારે માસ પાણી આવે છે. આ ક્યાંથી આવે ને પાણી એ ખબર જ નથી.
અને ક્યાં જાય કઈ ખબર જ નથી.
પોઠિયાના એ કઈ ખબર જ નથી.
આ છે ને ભાઈ ભગવાનની જો તમે કરામત જો, આ હે ને રાતને દિવસ આ પાણી આવે ને આ જગ્યા હે ને ઘણા ખરા લોકો બધી માપી ગયા છે, ઘણા ખરા લોકો બહાર ક્યાં ક્યાંથી લોકો આવ્યા હતા ને બધી જોઈ લીધું છે ક્યાંથી શું છે, પણ આજ સુધી ભાઈ છે ને આ લોકો કોઈ જાણી જ નથી કે આ સાક્ષાત ભાઈ મહાદેવનો આપણે કહીએ ને કે ભાઈ આમ સાક્ષાત દર્શન આપતા હોય ને જે હોય એ આપણે અહીંયા જોવા મળે. દ્રોણેશ્વર આવો ને તો હું તો બે ત્રણ વખત આવ્યો હતો, પણ આપણે વ્લોગ જ્યારથી ચાલુ કર્યા ને ત્યારે ફર્સ્ટ વખત આવ્યો છે. ત્યાં જોઈને આપણે એવું લાગે કે ના ખરેખર અહીંયા ભગવાનનો વાસ હોય છે. નિકુલભાઈ તમે આ જોયું, આપણે તો ઘણા આપણે તો તમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા કારણ પેલા આવ્યા હતા?
હું ફર્સ્ટ ટાઈમ આવ્યો.
નિકુલભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યા બરાબર. હું તો બે ત્રણ વખત આવી ગયો. જે ભાઈ જે પાણી જે પોટિયાના મુખમાંથી જે પાણી ક્યાંથી આવે ને એ સસ્પેન્સ છે, પણ જો ક્યાં નીકળે ને એ જોવો તમે, અહીંયા નીકળે છે જો અહીંયા ને અને સ્નાન હા, અને અહીંયા બધા સ્નાન ને બધું કરવા આવે કા?
અહીંયા નીકળે છે. ત્યાંથી છે ને અહીંયા આવે છે. અહીંયા છે ને, હા, અહીંયા છે ને કોઈ પણ સ્નાન કરવું હોય તો અહીંયા પુરુષો માટે અલગ છે આ સાઈડ અને.
હા, ને જો લેડીઝ માટે ઓલી બાજુ છે. એટલે ટૂંકમાં ભાઈ લોકો નાહીને આવીને પવિત્ર થાય એમ ને, અને આ પાણીથી સ્નાન પણ કરી શકે કા. અને બાકી સામે કાંઠે જો આ પેલા પુલ નતું, હવે આ પુલ બની ગયું બરાબર. ને હવે અમારે જવાનું છે અહીંયા મંદિર છે સામે બરાબર, હનુમાનજીનું મંદિર છે, તો ત્યાં પણ હવે જઈએ. અહીંયા દર્શન બધાએ કરી લીધા છે ને તમને બધાને પણ મેં કરાવી દીધા. જો આરામથી બેસી જાય, કેમ થાકી જાય હજી તો. હે ફોઈ, આ જોશના એમ કે જાત્રા જાઉં, કેમ જાત્રા લઈ જાય?
જાત્રામાં તો અમારે કામ નથી હો, થાકી. અમે તો અહીં બેઠા જા, મજા આવે બેસવાની તો બેઠા, એવું કઈ નથી કે થાકી ગયા.
કેટલું કેટ ના અહીંયા છે નખ શું કર્યું તે? આમાં નક્ષભાઈ જમા સિક્કા બધીમાં નાખી ગયેલા હતા ને, તો કેટલા સિક્કા નાખ્યા? નાખો બે સિક્કા નાખી દીધા, સિક્કા પૂરા કરી દીધા કે જોશના લઈ લઈ
હો, સિક્કા નાખી દીધા એમને.
એના પોટા બેને બનાવી દીધા છે ને. આ ફોઈ દીકરીને મકાઈ ખાવી હતી. બોલો આપણે આપણે ઘેર કેટલા પોટા હોય મને કહો.
મકાઈ તો ખાવી જ પડે. ઘેરે અહીંયા ઘેરે તો હોય પણ અહીંયા નો હોય ને.
અહીંયા અહીંયા તમને ભાવે એકચ્યુઅલીમાં એવું છે તમારે? નક્ષ તારે ખાવે ભાઈ? આવી રીતના મકાઈ. આ શું છે બેન આનું?
વીસ રૂપિયા.
પોટાના અમારા ઓલો તું લઈને આવ્યો ભાઈ?
હમ.
ભાઈ ભાઈ લઈ હજુ તો.
અમારા ઓલા ઓલા ભાઈ તો અમારા છે ને કંઈક આમ અલગ કરવા ગયા. ટૂંકમાં આ બેન આખો પોટો આપે ને ઓલો બાકી છે ને દાણા દાણા કરી દે ને. અમારા નિકુલભાઈ તો કંઈક દાણા દાણા લેવાઈ ગયા. તો ફેમિલી ડેમ જો ભાઈ તમે, કેવડો મોટો ડેમ છે અને પાણી કેવું મસ્ત મજાનું અહીંયા આવે. તો હું ને કાનો ભાઈ ફોટો શૂટ કરું ને તો કાનો મને ગાળો ભાવે છે કે બે ત્રણ ફોટા ક્લિક કરીએ. ડેમ લગભગ આ ડેમ તૂટતું હોય ને તો મને ને કાને આપણે આમાં ક્યાંય પૂગવાય ન દે.
હા, નહીં ફાડી નાખે ભાઈ.
આ ને ફાડી નાખે. આની ઓલી બાજુ જે પાણી છે ને હમણાં આપણે બાજુમાં હનુમાન બાપાનું મંદિર છે ને ત્યાં જાય ને પછી તમને બતાવવાની ઓલી બાજુ કેટલું પાણી ભર્યું. બાકી આ નજારો જો કેટલો મસ્ત નો નજારો. હાલ ભાઈ કેટલા ફોટા ક્લિક કરવા પછી મને પાડી દી ને.
બે પાડી લઈએ. અરે હા હા.
હાલો તમે છે ને ભાઈ થોડા ઘણા ફોટા ક્લિક કરી લઈએ. અને જોશના અને ફઈ ને નિકુલભાઈ તો બધી છે ને તો આ ગાડી મૂકીને ત્યાં છે કે અમારે ન થવું હોય કે તમે તારે અહીંયા જોયા હોય કે. અમુક માણસો એ તો જો અહીંયા ને ફઈએ ને નિકુલભાઈ ને બધા તો છે ને અહીંથી આમ ડેમનો ડેમનો નજારો જોયેલો. ત્યાં આવ્યા જોશના કઈ ફોટા આવતા હતા
ફોટા તો આવે પણ આ નક્ષભાઈ પાછા હૈખે રહી ને એટલે અમે બેઠા હતા.
તો અમે ફોટો ક્લિક કર્યા, બહુ મસ્ત અહીંયા નજારો આવતો હતો ને જોશના કે મારે નથી હા હાલવાની હારહુડી છે હા.
હાલવાને આર હુડી ને નક્ષ ને આ લઈને આવ્યો તો તમે ફોટા પાડત કે હાસવો.
હાલ હવે ભાઈ સીધે સીધું ક્યાં જવાનું છે? બાજુમાં કષ્ટભંજન એટલે કે હનુમાનજી મંદિર, હનુમાનજી બાપાનું મંદિર છે બરાબર. ભાઈ મંદિરે પહોંચી ગયા છે અમે. જે મંદિરે પહોંચવાનું હતું હનુમાન બાપાનું મંદિર મેં તમને કીધું હતું ને, તો જોશના તો મને કહે કે ભાવેશ મને વાં ફોટા પાડી દીજો. આવ્યા ભેગા જોશના પેલા દર્શન તો કરી લઈએ આપણે.
હાલો હાલો, અહીંયા જો, અહીંયા એક ફોટો પાડશે, વાં પાડશે, વાં પાડશે.
પેલા આમ જો પેલા દર્શન કરવાના પછી ફોટા પાડવા.
હાલો હાલો, દર્શન કરી લઈએ.
તો ભાઈ કેટલું મસ્ત મંદિર છે. હાલો પેલા તમને બધાને દર્શન કરાવી દઉં. જી મેં તમને કીધું હતું જો આખે આખો ડેમ કેમ ભર્યો, સલો સલ ડેમ ભર્યો. હે જોશના કેમ બાકી પાણી ભર્યું કઈ ઘટે?
કાંઈ ઘટે નહીં, નજારો એક નંબર હો.
તું અહીંયા નજારો એક જ નંબર હોય કે?
હા હો, આપણે નજારો અહીંયા જ જઈએ.
નક્ષભાઈને જોઈ જજો. અમારે નક્ષભાઈ છે ને બહુ ધ્યાન રાખવું પડે. નક્ષભાઈને નજર આમથી આમ મારીને જોશના ને ગઈ હોય ને અમે બ્લોગ શૂટ કરતા હોય ને અમારા બેમાંથી એકને તો તેને ધ્યાન રાખવું પડે. અત્યારે તો વાંધો નથી, ફઈ ને બધી છે કોક ને કોક ધ્યાન રાખે, બાકી એને જોશના સેકન્ડના છઠ્ઠા ભાગમાં ભાગી જાય.
હા,
અહીંયા છે ને ભાઈ કમળ છે, કેટલા મસ્ત ના છે, બધામાં કમળ છે. તો જોશના કમળ દેખી ગઈ ને તો મને કે ભાવેશ મારા હાટું કમળ નહીં લઈ આવો. મેં કીધું હા આવો.
તો હાચી વાત ને, એક કમર તો લઈ હતો ને.
કેટલા કયું જોઈએ હાલ મને કે જો એમાં
એક લાલ ને એક સફેદ, બે એક એક લઈ લઈ આવો.
બે એક એક લેતા હું કા હું કમળ લેવા જઈને તો હું એમાં કામ કિસડતો તો હું પાછો નહીં આવું.
એ તો એમાં જ હોય.
હે ભાઈ ઊંડું કેટલું છે ભાઈ એમાં?
બહુ ઊંડું છે હો, ન્યા નો જવાય. એ કમળ નો રેવાય એમનો.
એમાં એમાં જવાય? કમળ એના કરતા કમળ હાટ એના વિના હારા કા સમજી ગઈ ને ફૂઈ શું કીધું તું?
એના વિના હારા.
કમર તો જોઈએ જ.
આ તો કામ કરીએ જોશના મારે ક્યાંકથી કમળ વેસાતું લઈ દેવું જોઈએ, બાકી લઈ દેવું કા ફૂઈ?
પાછા આવશું કમળ લેવા. પાછા કમળ લેવા આવશું હાલ.
વેસાતો ને
હાલા પાછા આવીશું. અટાણા સમજી જાવ. રેડી?
આ જ કમર જોઈએ.
હાલો તો હું કંઈક ટ્રાય કરું, બરાબર? મેળ આવે ને તો જોશના એ કમળ લઈને દઉં, બીજું હું. એટલે આપણે દર્શન કરી લીધા છે ને તમને બધાને પણ દર્શન કરાવી દીધું ને હવે અમારે સીધે સીધું જવાનું છે ભાઈ નિકુલભાઈના માસીના ઘરે અને ગાડી અમારે રેડી થઈ ગઈ છે ને. હાલો મેડમ, કેની રાહ જોવ છો તમે?
તમારી
હા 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 એ તમને ખબર છે તમે અમારે ઘરે જોશના મારી મારે કેટલી રીલ ઉતારવડાવી ને કેટલા ફોટા પણ ઉતારવડાવ્યા પડાવડાવ્યા, બરાબર? હવે મારે લગભગ ક્યાં કંઈક ગામનું નામ મને ખબર નથી, ફોઈને પૂછી લઉં, બરાબર? ભાઈ હવે આપણે કયા ગામ જવાનું છે? નામ ધારી.
હવે આપણે ધારી.
ક્યાં અહીંથી કેટલું થાય હવે આપણે?
હજી અહીંયાથી બે કલાક.
બે કલાક પછી થાય. હાલો ભાઈ અમારે બે કલાક જેવો રસ્તો છે, બરાબર? ક્યાંક રસ્તામાં ટોપ લેવું તો બરાબર, બાકી અમારા સીટુબેન રાહ જોતા હશે ને ક્યારના કહેતા હતા અમારા સીટુબેન કે તમે કઈ આવશો કઈ આવશો. આજે ફાઇનલી સીટુબેનના ઘરે જવાનું છે ને એ અમારા ઘરે ત્રણ ચાર વખત આવી ગયા, અમે ફર્સ્ટ ટાઈમ જાય છે ને એ બહુ ખુશ છે ને. હાલો સીધે સીધા જાય એમના ઘરે છે ને. આમ ઘરે પહોંચી ગયા ને તો સીટુબેન અમારા નક્ષને બાંધે.
તો બાધે બાધે ખંડેર થઈ જાય આવીને.
એ નકો બાંધે કોણ કોણ ફુયા ક્યાં
ફૂઈ મારે ફૂયા.
મોમાને માર મોમાને મમ્મી દીકરાને બેન લાગ્યું.
માર્યું? હે માર્યું? આ છે ને ભાઈ જો ત્રણેય આવતા હવે ચાલુ કરી દીધું. તો હાલો ફાઇનલ અમે પહોંચી ગયા ને ઘડિયાળમાં અત્યારે લગભગ વાગી ગયા છે સાડા સાત આઠ જેવું વાગી ગયું છે ને અમે અમારી ગાડી જો અહીંયા રાખી દીધી છે હવે. અને હવે છે ને આરામથી આ થોડી ફોર વ્હીલમાં ટાઈટ નથી લાગતી, પણ બહાર નીકળ્યા ને એટલે અમે એકદમ એવું લાગ્યું કે ઠંડી બહુ છે, પણ ગાડીમાં જરાય નથી. અમે છે ને આમને એમ કીધું હતું કે રોટલીને શાક કરજો ને આ શું કર્યું તમે?
સેન્ડવિચ.
તો ભાઈ છે ને સેન્ડવિચ બનાવે છે ને ભરે ને આ ભૂખો થઈ ગયો, ભૂખો થઈ ગયો નહીં?
ના, એને જો ભૂખ લાગી તો એને ખવડાવી દો.
તો જોશના જોઈને શાક ને રોટલી ખરો ને અહીંયા છે ને ભાઈ આ મસાલો બસાલો ચાર કરે ને જો અહીંયા અમારું મશીન પર રેડી થઈ ગયું છે ગરમ થવાનું. આ લોકો સેન્ડવિચ ખવડાવી કેમ કે એ કે આ લોકો છે ને ક્યારના કહેતા હતા કેટલા સમય પછી અમે આવ્યા છે.
એટલે દીકરી છે બે વર્ષ થઈ ગયા છે.
આમાં માન મૂંગું કોણ છે, જોશના કે હું?
તમે
એ માં અહીંયા તો પોપટ કરી નાખ અમારો, બરાબર? કેટલા સમય સાચી વાત છે. હવે છે ને સીટો અમારા ઘરે સમય ત્રણ ચાર વાર આવી ગઈ કે તમે આવો આવો ને આવો ને એ સ્પેશિયલ આ છે ને જુનાગઢથી આવી, બરાબર? અમે આવતા હતા ને એ માટે થઈને, બાકી અહીંયા ન હોય, અહીંયા સ્ટડી કરે એટલે અહીંયા જુનાગઢ હોય. તો ફાઇનલી આજે અમે આવ્યા ને તો આવી ગયા. હવે બસ જો આ બધી તૈયાર કરે ને પછી હવે અમે જમી લઈએ. જોશના આવે છે ને ભાઈ અમારા ઠેલાઓમાંથી હું જો નક્ષના કપડાં કાઢું.
નક્ષના કપડાં કાઢી લઉં ને તો હવે એના નવા કપડાં નીકળી જાય ને લેંગી ટી શર્ટ પહેરા દે ને તો ફ્રી થઈ જાય.
હાજી હાજી હું એ મારી ભાઈ ઘરેથી છે ને આ નાઇટ પાર્ટૂન લેતા આવ્યો તો મેં કીધું રાતે શું હોય તો વાંધો ના હોય. અમે ઘણા દિવસ પછી ભાઈ છે ને આજે આ રાત રોકાણા, બાકી તો છેલ્લે ક્યાં રાત રોકાણા છે ને મને યાદ નથી. કા જોશના? જોશના તો યાદ હશે ને બાપા ત્યાં
હા, હું તો જાતી હોય.
હું ભાઈ છે ને બહુ ઓછો છે ને રાત રોકાવા જાઉં. હું હમણાં રાત રોકાણું તો ક્યાં ગિરનારના જંગલમાં પરિક્રમા ગયો ને ત્યાં. બાકી હું છે ને આમ તો બહુ બીજે ક્યાંય રાત રોકાતો જ નથી. આજ ખાસ ભાઈ સીટુબેનનું કહેતા હતા ક્યારના કે આવું આવું, એટલે આજ અમે આવ્યા ને રાત રોકાવાનું છે ને. ફાઇનલી ભાઈ અમારી સેન્ડવિચ મુકાઈ ગઈ છે અહીંયા. અને જો આ બે કારીગર છે બરાબર અમારા આજે હું થાય ખબર નહીં. જો તેલ બેલની બેણી લઈ લીધી ને શું થાય જોશના?
કોણ થાય ખવાય જ જાય ને, મારો ફોન આવ્યો.
લા જોશનાને ફોન આવી ગયો છે અને આજે છે ને આખી થાળી ભરી લીધી, વિચાર તો કરો ને મસ્તનું જાય ગરમ ગરમ થઈ ગયું છે ને.
મમ્મી ફટાફટ આવ.
હાલો હવે છે ને અમારી હમણાં થોડીક જ વારની અંદરમાં સેન્ડવિચ તૈયાર થઈ જાય હવે અમારી. ફાઇનલી ફેમિલી જમી લીધું છે અને સેન્ડવિચ બહુ વધારે ખવાઈ ગઈ છે બરાબર. મારાથી તો હાસુ છે એવું કહી દઉં. બાકી જો ફઈને ટાઈટ લાગી તો ટોપી ઓઢીને બે ગયા. જોશના કોકની જર્સી જર્સી માંગી લીધી ને અમારા નિકુલભાઈને જો તેલ નાખવું હતું તો અમારા બેન તેલ નાખી દે. આને આને નાખી નાખવું કે નાખી લીધું ભાઈ તે?
નહીં, આપણો વારો નહીં આવે.
આનો આનો વારો નથી આવ્યો બરાબર. પેલા મોટો છે એટલે એનો વારો આવ્યો બરાબર. બાકી જો ગાદલા બદલા બધી નખાઈ જાય. નક્ષભાઈ તો અમારો હુઈ ગયો છે ને હવે અમે પણ હુઈ જાય. હવે સવારે ક્યાં જવાનું શું થાય કંઈ ખબર નહીં. અત્યારે તો અહીં મસ્ત મજાનું રોકાઈ જવાનું છે આપણે. બસ તો આજના બ્લોગમાં આટલું. ફરી મળીશું નવ સાથે. ક્યાં સુધી તમારું બધાને ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મંગલ, બાય બાય.